પ્રથમ તો પદયાત્રી કરતા તમામ ભાવિક ભક્તોને જય માતાજી. આજે વીસમું વર્ષ સતત નમો પદયાત્રી સેવા કેમ્પનું આજે સવારે આરંભ થયું છે. ભાવેશ લકી સેવા ટ્રસ્ટ, લકી ગ્રુપ અને અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે આજે જે આ કેમ્પનું આયોજન થઈ રહ્યું છે, જેમાં આપ નિહાળી રહ્યા છો ભાવિક ભક્તો કે પદયાત્રીઓ જે હોશભેર અહીંયાથી પસાર થઈ રહ્યા છે, એમના માટે મુંબઈથી કેટરિંગ અને મેડિકલ સેવા સાથે જ્યુસ અને ચોવીસ કલાક નાસ્તાની વ્યવસ્થા અત્રે અહીં કરવામાં આવી છે, જેનો સંપૂર્ણ શ્રેય અમારા વડીલ શ્રી જયંતિભાઈ ઠક્કરના પરિવારને જાય છે કે સતત વીસ વર્ષથી આ નમો પદયાત્રી કેમ્પો અવિરતપણે ચાલુ રાખ્યું છે.
આજે ફેરે શું નવું છે? આજે ફેરે શું નવું છે?
આ વખતે ત્રણ દિવસના કેમ્પ દરમિયાન નવ કચ્છ સૌરાષ્ટ્રના કલાકારો ભાઈ શ્રી નિલેશભાઈ ગઢવી, બેન શ્રી પૂનમબેન ગઢવી, એવી જ રીતે વિશાલીબેન વિશાલ ગઢવી અને ખુશાલીબેન બાબુભાઈ આહિર અને સોનલબેન સંઘારનો સતત ત્રણ દિવસ મહાઆરતી સાથે રાસ ગરબાનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ, તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુનીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.